પાદરા તાલુકાના લતીપુરા ગામના વતની ઘનશ્યામભાઈ પટેલ શ્રીજી ગ્રાફિક્સવાળાના પિતાશ્રી ખેડૂત આગેવાન અશ્વિનભાઈ છોટાભાઈના અવસાન થયા બાદ તેઓનું બેસણું શુક્રવારના રોજ યોજવામાં આવ્યું હતું, જે બેસણામાં આવનાર તમામ સગા સ્નેહીઓને રોપા વિતરણ કરીને પર્યાવરણ જાગૃતિ માટેનો સંદેશો આપીને દુઃખદ પ્રસંગમાં પણ પટેલ પરિવારે પ્રેરણાદાયી કાર્ય કરી સામાજિક ફરજ નિભાવી હતી. સ્વર્ગસ્થ પિતાના બેસણામાં રોપાનું વિતરણ કરતા પર્યાવરણને લઈ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. પિતાના બેસણામાં આવનાર દરેક લોકોને આંબાની કલમ અને તુલસીના છોડ વિતરણ કરાયા હતા. સ્વર્ગસ્થ અશ્વિનભાઈ છોટાભાઈને પર્યાવરણ અને વૃક્ષ પ્રત્યે વિશેષ લગાવ હતો, તેથી પર્યાવરણ જાગૃતિ માટે તેમના બેસણામાં આવનાર તમામ સ્નેહીજનોને વૃક્ષોનું રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં 600 આંબા અને 200 તુલસીના છોડ વિતરણ કરાયા હતા. આમ પર્યાવરણનું જતન કરવા લોકોને પરિવાર દ્વારા અપીલ કરવામાં આવી હતી.
પાદરા તાલુકાના લતીપુરા ગામના ખેડૂત આગેવાન સ્વર્ગસ્થ અશ્વિનભાઈ છોટાભાઈ પટેલ, જેઓ દેવલોક પામ્યા છે, ભગવાન તેમની આત્માને શાંતિ આપે. આજરોજ તેઓનું બેસણું લતીપુરા મુકામે રાખવામાં આવેલું છે. આ બેસણામાં તેમના પરિવાર દ્વારા એક ખૂબ જ ઉમદા કાર્ય કર્યું છે કે જે બેસણામાં આવે છે ભાઈઓ બહેનો, એ લોકોને પરિવારે આંબાની કલમ અને તુલસીનો છોડ આપ્યો છે કે જેથી કરીને પર્યાવરણ સારું કરવામાં, વૃક્ષો વાવવામાં આપણે સૌ સહભાગી બનીએ. તેમના પરિવારના આ કાર્યને હું બિરદાવું છું.